માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને જૈનાચાર્ય ગુણોદય સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબના આત્મશ્રેયર્થે અને ગણિવર્ય રાજનરત્નસાગરજી મહારાજ સાહેબ તેમજ મુનિ પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબની પ્રેરણાથી કચ્છ વિસા ઓસવાળ અચલગચ્છ જૈન સંઘ અમદાવાદના સહયોગથી ચુમ્મોતેરમો નિશુલ્ક નેત્ર યજ્ઞ કેમ્પ અને રામકૃષ્ણ મઠના સહયોગથી આયુર્વેદિક કેમ્પ યોજાયો હતો. પ્રારંભે મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, શાંતિલાલભાઈ ગણાત્રા, અરવિંદભાઈ શાહ, બિપિનભાઈ ગાલા, ડોક્ટર ખરેડિયાનું સન્માન કરાયું હતું. મહેન્દ્રભાઈ ચોથાણી, શંકરભાઈ ખારવા, કિશોર ગટ્ટા, રમેશ ઝાલા, જયસુખ રાઠોડ, સલીમ રાયમા, ભારતીબેન રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હસમુખભાઈ ઠક્કરે કર્યું હતું.
અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય જૈનાચાર્ય ગુણોદય સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબના આત્મ પ્રેરણાર્થે પરમ પૂજ્ય ગણિવર્ય શ્રી રાજરતન સાગર એટલે રાજા મહારાજ સાહેબ અને એવં પરમ પૂજ્ય મુનિ શ્રી પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબ તની પ્રેરણાથી શ્રી કચ્છી વિસા ઓસવાળ અચલગચ્છ જૈન સંઘ અમદાવાદ એમના તરફથી આજનો આ કેમ્પ છે. માંડવી મધ્યે બે વર્ષ પહેલાં રાજા મહારાજ સાહેબનો ચોમાસો હતો એમનો અને પ્રિયંકર મહારાજ સાહેબનો, ત્યારે તેઓ એક કેમ્પમાં અહીં આવેલા અને એ કેમ્પ જોઈ અને પ્રભાવિત થઈ અને એમણે તે વખતે બાર કેમ્પ લખાવેલા બે વર્ષ પહેલાં. રૂટિન પ્રમાણે એમનો હવે જે કેમ્પો છે એ હવે શરૂ થાય છે. ગયો કેમ્પ એક થયો, બીજો આ કેમ્પ, એમના બાર કેમ્પ જે લખાવેલા છે એ હવે ક્રમશઃ એ બાર કેમ્પને સમય સમયાંતરે એક એક કેમ્પનો આપણે સાથે લેશું. અમારી પાસે ત્રણ કેમ્પ એવા છે કે જે કેમ્પ ફક્ત દર વર્ષે દર વર્ષે દર વર્ષે એક કેમ્પ દાતા તરફથી પોતાના જન્મદિવસ નિમિત્તે અને જુદા જુદા કૌટુંબિકના સર્વ પ્રસંગ પ્રસંગોમાં એમના તરફથી આપવામાં આવેલ છે. એટલે ત્રણ કેમ્પ તો ફિક્સ દર વર્ષે હોય જ છે, જે તેના જેના દાતા ફિક્સ છે. બાકીના નવ દાતા પ્રમાણે અત્યારે અમારી પાસે છવ્વીસ દાતા, પચીસથી છવ્વીસ દાતા, ચુમ્મોતેર એટલે ત્રીસ દાતા, એકત્રીસ, ત્રીસથી એકત્રીસ દાતા એવા કે જે લાઇનમાં છે અને એના પ્રમાણે લેખીએ તો નવ તેરી સિત્તાવીસ એટલે સાડા ત્રણ વર્ષ સુધીના દાતા, એટલે બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ ને બે હજાર અઠ્યાવીસ સુધીના દાતા અત્યારે છે. અત્યારે કોઈ પણ કેમ્પ લખાવવા આવે તો એ બે હજાર ઓગણત્રીસમાં એમને કેમ્પમાં એમને મળે કેમ્પ. અને આ રીતે પ્રજાનો જે સંપર્ક અને પ્રજાનો જે વિશ્વાસ છે, દાતાઓનો જે વિશ્વાસ છે, એ વિશ્વાસને અનુરૂપ અહીં સેવા થાય છે અને એ સેવાનો લાભ રાજકોટ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ, ત્યાં એમના તરફથી જે આખી જે આ સેવા ફ્રી ઓફ જે સેવા થાય છે એનો લીધે અમે આ બધું સફળ કરી શક્યા છે. મેડિકલના સાધનો પણ છે અને જુદા જુદા કેમ્પો અહીં જે થાય છે, આ આંખના કેમ્પ સિવાય પણ જુદા જુદા કેમ્પો અહીં જુદા જુદા કેમ્પો વર્ષમાં ત્રણેક કેમ્પ બીજા પણ અહીં યોજાય છે. અને તે રીતે દર વર્ષે લગભગ ઠંડીની સિઝન હોય ત્યારે શિયાળામાં એક બ્રેસ્ટ કેન્સરનો કેમ્પ ગયા વર્ષે કર્યો અને આ વર્ષે પણ આ બ્રેસ્ટ કેન્સર ડિટેક્શનનો કેમ્પ જે કરવાની આ વર્ષમાં પણ ધારણા છે અને જો આ વર્ષમાં પણ એ શક્ય થશે તો એક આપણે બ્રેસ્ટ બ્રેસ્ટ કેન્સરનો ચેકઅપનો કેમ્પ આપણે માંડવીમાં કરશું. અને એ રીતે દાતાના સહયોગથી અહીં જે સેવા થાય છે એ બદલ દાતાઓનો અને સાથે સાથે અમારી આખી જે ટીમ છે એમાં નેવું બાણું વર્ષની ઉંમરના પણ અમારી પાસે સ્વયંસેવક છે, અઠ્યાસી વર્ષના છે, પચ્યાસી વર્ષના છે અને જુવાન પણ ત્રીસ પચીસ અને ત્રીસ વર્ષની ઉંમરના પણ જુવાનિયાઓ પણ ચારથી પાંચ જણા અને એ રીતે અમારી અગિયારથી બાર જણાની જે આખી સ્વયંસેવકની ટીમ છે એ ટીમના કારણે ખૂબ સારી સેવા પ્રજાની થઈ શકે છે. દાતાના સહયોગથી અને સ્વયંસેવકોના સહકારથી જે કાર્ય થાય છે એ બદલ હું મારા સાથી, મારા જે હાથ પગ કહી શકું એવા તમામ સ્વયંસેવકો અને દાતાઓનો આભારી છું. સાથે સાથે અમારો જે ટ્રસ્ટીગણ છે બોર્ડિંગના, એમણે અમને ફ્રી હેન્ડ સત્તા મને અને શાંતિલાલભાઈને આપી છે કે તમે ફ્રી હેન્ડ તમે કાર્ય કરો, સેવાના કાર્ય કરો, શિક્ષણના કાર્ય અને તે સાથે સાથે સેવા અને મેડિકલના કાર્યો પણ પ્રેમથી કરો અને લોકોમાં જેટલું થાય એટલા ઉપયોગી કાર્યો કરો. છેલ્લા એક વર્ષથી, ગયા વર્ષથી જલારામ ખીચડીનો પણ જે અહીં જલારામ ટિફિન સેવા એની પણ જે સેવા થાય છે એનો પણ લાભ માંડવીની જનતાને ખૂબ, જે બુઝુર્ગ અને એકલવાયુ જીવન જીવતા વડીલો છે એમને, સિનિયર સિટીઝનોને પણ એનો લાભ જે મળે છે એના લીધે આ સંસ્થામાં જે સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે એ સેવાકીય પ્રવૃત્તિને હું બિરદાવું છું અને આવી સેવાકીય પ્રવૃત્તિઓ આપ સૌના સાથ અને સહકારથી, દાતાઓના સહયોગથી ચાલુ રહેશે તેવી આ સ્થળે હું ખાતરી આપું છું. આ ઉપરાંત મેડિકલમાં જે આંખના ઓપરેશનો થાય છે એ રીતે આંખના ઓપરેશન ઉપરાંત હોમિયોપેથિક સારવાર, હઠીલા રોગો જે હોય, હઠીલા રોગો હઠીલા રોગોને નાથવા માટે અને એનો કાયમી એનું નિરાકરણ થાય અને કાયમી એની સારવારથી કાયમી માણસ તંદુરસ્તી મેળવે એ માટે અહીં અમારા રાજ રામકૃષ્ણ મઠ ભુજ એના સહયોગથી અને ડૉક્ટર મનોજભાઈ માકાણી, જેઓ એમડી, હોમિયોપેથિક એમડી છે, એમના માર્ગદર્શન હેઠળ, એમને સહયોગથી ત્રણથી ચાર ડૉક્ટરની ટીમ દર મહિને ઓગણીસ તારીખે અહીં આવે છે. પણ સાથે સાથે એક મહિનાની દવા પણ તેમને ફ્રીમાં અપાય છે અને દર મહિને ફરી પાછી એ રિપીટેશન એની કરી અને એની આખી ફોલોઅપમાં એમને કેટલો ફાયદો થયો એ ફાયદો જોવામાં આવે છે. અને એવી રીતે ત્રણથી ચાર મહિના એક પેશન્ટને સારવારમાં સારી અને તંદુરસ્તી માટે તેને લાગતા હોય છે. અને છેલ્લા છ એક માસથી આ કેમ્પની પણ જે લાભ શરૂ થયો છે એ પણ લોકો માટે ખૂબ આશીર્વાદરૂપ છે. અગાઉ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તરફથી આયુર્વેદિક અને હોમિયોપેથિકના ડૉક્ટર તેઓ પણ ઓગણીસ તારીખના કેમ્પમાં આવતા, પરંતુ કેટલાક જે સરકારના જીઆરઓ છે એ પ્રમાણે એમને સોમવાર, ગુરુવાર એમને હેડક્વાર્ટરમાં રહેવાનું આવે અને તે દિવસે કેમ્પ હોય તો તેમાં ડૉક્ટર આવે નહીં અને એ રીતે અનિયમિતતાના કારણે કેમ્પમાં કે એક કેમ્પમાં ડૉક્ટર હાજર હોય અને બે કેમ્પમાં ગેરહાજર હોય, એ રીતે સારવારમાં થોડીક અડચણ થતી. પરંતુ આ રામકૃષ્ણ મઠ દ્વારા આ છેલ્લા છ એક માસથી જે આ સેવા શરૂ થઈ છે એ ખૂબ સારવારમાં ખૂબ ઉપયોગી થઈ છે અને આ સારવારથી લોકોને ખૂબ ફાયદો થયો છે. એ બદલ હું અમારા મનોજભાઈ માકાણી, શ્રી રામકૃષ્ણ મઠ, એમનો પણ હું આભારી છું અને રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ એમના પણ ખૂબ આભારી છું.
લોહાણા બાળાશ્રમના પ્રમુખ હરીશભાઈ એ અમારા રેલવેના એન્જિન છે. અમે પછી ડબ્બાની જેમ એમાં સાથે જોડાઈએ. અને હસમુખભાઈ ઠક્કર છે એ ગાર્ડ છે, એ લીલી ઝંડી આપે તો જ ચાલુ થાય બધું કામ. લોહાણા બાળાશ્રમનો ઇતિહાસની વાત કરું તો અત્યારના જે ટ્રસ્ટીઓ છે એ લોહાણા બોર્ડિંગ ચલાવે છે, સાથે સાથે શૈક્ષણિક અને આરોગ્યલક્ષી કાર્યક્રમો કરે છે. તમારો પણ જન્મ નહીં થયો તેનાથી પહેલાં લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટીઓ જે ધોતીઓ અને કોટ પહેરતા હતા એ આજથી છોતેર વર્ષ પહેલાં આ લોહાણા બોર્ડિંગની અંદર જ નેત્ર યજ્ઞ કરેલો. ત્યારે સમગ્ર કચ્છના લોકો અહીંયા ઓપરેશન માટે અહીંયા આવેલા. તે વખતે ફોકો નહોતો ઓપરેશન, પણ આખી આંખને કાઢી અને નેત્રમણિ બેસાડતા અને જે જે લોકો ઓપરેશન કરાવતા એને એક મહિના સુધી પાસો પણ ફેરવાનો નહીં, ધુમાડામાં પણ જવાનું નહીં, ચશ્મા પહેરી રાખવાનું, એટલી કેર કરવામાં આવતી હતી. આધુનિક પદ્ધતિથી જે સંશોધન થયેલા છે એ પ્રમાણે આજે પવિત્ર શ્રાવણ માસની અંદર આજે અગિયારસ છે અને કેમ્પનો દિવસ પણ ચુમ્મોતેર છે, એટલે સાત ગણ્યા ચાર કરો તો પણ અગિયારસ થાય. તો આજની તારીખમાં જે લોકો જશે એ સારા ઓપરેશનથી અહીંયા આવશે અને એક પણ ઓપરેશન ફેલ નથી ગયો. એ રણછોડ બાપા મહારાજ, જલારામ બાપા અને ઈશ્વરની કૃપાથી દરે સર્વે સુખીનો સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ મા પુણ્યા. આમ ગણતરીની રીતે કરવા જઈએ તો આજે અસંખ્ય દર્દીઓને લાભ મળ્યો છે. એટલે રૂપિયાની ગણતરી કરીએ તો ત્રણેક કરોડ રૂપિયાનું કામ થઈ ગયું. દસ હજાર વસ્તી છે તો લાખની વસ્તીના લોકો બારે વસે છે, તો ક્યારેક એક્સિડન્ટલી, ક્યારેક વિદેશથી પુત્ર પુત્રીઓને આવવામાં મોડું થાય તો સબપેટીનો પણ લાભ અને સાધન સહાયતા જે છે મેડિકલના એ પણ અમે ફક્ત ડિપોઝિટથી કોઈ ચાર્જ વગર એમને આપીએ છીએ. તો આ અવિરત સેવા અમારાથી થાય એવી કર્મ પ્રકાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય. આ સંસ્થાના સર્વે ટ્રસ્ટીઓનો અમને ખૂબે ખૂબ ખોબે ખોબા ભરીને સાથ અને સહકાર મળે છે ત્યારે અમે કામ કરી શક્યા છીએ. અસ્તુ.
જય જલારામ. હસમુખ પ્રેમજી ઠક્કર, સહમંત્રી, માંડવી લોહાણા બાળ આશ્રમ. આજરોજ અમારા બોર્ડિંગના પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રાના માર્ગદર્શન હેઠળ અમે ચુમ્મોતેરમો કેમ્પ પરિપૂર્ણ કરવાના આરે છીએ. બહોળી સંખ્યામાં આજે હોમિયોપેથિકનો કેમ્પ પણ સાથે હોવાથી બહોળી સંખ્યામાં માંડવી શહેર અને તાલુકાની જનતાએ લાભ લીધો છે. અને અન્ય મેડિકલ સાધનોની વાત કરીએ તો અમારા પ્રમુખ શ્રી અને ટ્રસ્ટી શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાના માર્ગદર્શન હેઠળ માવજતના લગભગ સાતથી આઠ લાખ રૂપિયાના માવજતના સાધનો લોહાણા બોર્ડિંગ પાસે છે, જેમાં જેનો માંડવી શહેરની અને તાલુકાની જનતા માત્ર ડિપોઝિટ લઈ અને વાપરવા માટે પિસ્તાલીસ દિવસ આપવામાં આવે છે, તેનો પણ બહોળો પ્રતિસાદ મળે છે. આજ બોર્ડિંગના સંકુલમાં માનનીય શ્રી હરીશભાઈ શાંતિની ટીમે ટિફિન સેવા જે આદરી છે એને અઢાર માસ પૂરા થયેલ છે. અઢાર માસ દરમિયાન અમે સોળેક હજાર ટિફિન માંડવીના વયોવૃદ્ધોને પહોંચાડવામાં સફળ રહ્યા છીએ. અત્યારે જ્યારે શ્રાવણ મહિનાનો પવિત્ર માસ ચાલી રહ્યો છે ત્યારે ટિફિન સેવામાં પણ ખીચડી કઢીની જગ્યાએ ચાર સોમવાર, બે અગિયારસ, રક્ષાબંધન, જન્માષ્ટમી અને ઋષિ પાંચમ સુધી દરેકને ટિફિન સેવામાં ફરાળ અલગ અલગ અને મિષ્ટાન સાથે પહોંચાડવામાં દરેકના સહયોગથી અમે સફળ રહ્યા છીએ. અસ્તુ, જય જલારામ.